સુરતમાં હત્યા અને હત્યાના પ્રયાસની સાથે આપઘાતના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. તે સુરતના ભેસ્તાન વિસ્તારમાંથી એક બેતાલીસ વર્ષીય લુમ્સ કારીગરની શંકાસ્પદ હાલતમાં કોહવાઈ ગયેલી લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી. તો યુવાનની હત્યા કરાઈ છે કે આપઘાત, તે માટે અંગે તપાસ હાથ ધરાઈ છે. સુરતમાં વારંવાર હત્યાના પ્રયાસ, હત્યા અને આપઘાતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે અજાણી અને શંકાસ્પદ લાશો પણ મળવાનું યથાવત હોય તેમ લાગી રહ્યું છે. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બેતાલીસ વર્ષીય યુવકની કોહવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવી હતી. નીલકંઠ શેટ્ટીની નામના યુવાનની લાશ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું, જેને લઈને નીલકંઠની હત્યા થઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. તો લાશ પાસે જમીન પર લોહીના નિશાન હોવાનું પરિવારે જણાવ્યું હતું. નીલકંઠ શેટ્ટી એકલો રહેતો હતો અને લુમ્સ કારખાનામાં કામ કરતો હતો. હાલ તો ભેસ્તાન પોલીસે હત્યા કે પછી આપઘાતનો તપાસ હાથ ધરી રહી છે.
कल रात साढ़े आठ बजे हमको फोन आया सिद्धार्थनगर से कि नीलकंठ का मौत हो गया है। हम लोग गया, देखा तो उसका रूम से बदबू आ रहा है। हम हमारा पहले से बहुत भीड़ लगा हुआ था उधर, बदबू आ रहा है। जब पुलिस पुलिस सब आ गए थे तब देखा तो उसका बाद वो उसका रूम वाले, उसका रूम में कोई था ऐसा हमको इतना ये नहीं है। वो बोल रहे हैं कि हमारा रूम, उसका रूम पे हम लोग हाउसिंग में रहते हैं। उधर गया, देखा ना, इसके बाद पुलिस आए, पुलिस आके लेके आ गए तो उसका रूम पे खून का थोड़ा पड़ा है और बाल फाल पड़ा है थोड़ा।
इसकी उम्र कितनी साल की?
उसका उम्र चौंतीस पैंतीस साल होगा।
क्या काम करता
लूम्स लाइन पे, संसद लाइन पे काम करता है।
है? यूपी का किया?
नहीं, उड़ीसा, उड़ीसा गंजाम का है।
क्या लगता है, इसका मर्डर हुआ है?
हमको ऐसा ही तो आशंका, हमको शक है कि ऐसा हम बोल नहीं सकते कि कौन मर्डर किया, लेकिन ए, कोई कोई ना कोई तो होगा, वो इंक्वायरी करने से पता चलेगा पुलिस।
किसने मर्डर किया?
લુમ્સના કારખાનામાં કામ કરનારા કારીગરની કોહવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવતા ભેસ્તાન પોલીસે પણ હાલ આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Bureau report, G twenty news.